કુશળ કુંવરબાઈ હતા ને, કુશળ કુંવરબાઈ રતિબાબા, એને મહારાજ હાટું એક પોટલીમાં એક વસ્તુ મોકલી મુનાભાઈ. હવે ભરી સભા, ગઢપુરમાં સભા હાલતી હતી અને એ પોટલી સભામાં મહારાજને આપી. અને મહારાજનો એવો નિયમ હતો કે ચાલુ સભામાં આપણે જેને ઇંગ્લિશમાં એમ કે ડિસ્ટર્બ, એ ભગવાનને બહુ ગમતું. ચાલુ કથામાં કોઈ વાતું કરે એ ભગવાનને ગમતું. આપને તો અત્યારે સગવડિયો ધર્મ છે એટલે બધું ગમાડવું પડે એમ છે, બાકી દુઃખ લાગી જાય. કોઈ ચાર હરિભક્તો વાતું કરતા ને સભા હાલતા ને એમ કહો ભાઈ વાતું ન કરો તો સત્સંગમાંથી પડી જાય. અત્યારે તો આ કહેવાય ને સ્પીડલી યુગ આવેલો છે. કેવો આવેલો છે? પણ ભગવાન સ્વામિનારાયણ જ્યારે કથા હાલતી હોય, પ્રાગજી પુરાણ કરતા હોય, કોઈ બ્રહ્મચારી કરતા હોય, નિત્યાનંદ સ્વામી કરતા હોય, ત્યારે કથામાં માત્ર વક્તાનો અવાજ આવતો હોય, ટાચણી પડે અને અવાજ આવે, એટલી મર્યાદા હતી. અને હું ખરેખર ઘણી વખત મેં સભામાં કીધું, જ્યારે મોટી કથામાં જાય, આપણે અડધી કથામાં ગયા હોય તો પછી જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જવાનું હોય. સભા સત્સંગ ક્યાંય પણ હાલતી હોય, ધર્મકુળની હાલતી હોય, સંતોની હાલતી હોય, કોઈ ભગવાનના ભક્તો સભા કરતા હોય, ત્યારે સભામાં ખલેલ ન પહોંચે આ ભગવાનના ભક્તોએ ખાસ નોંધ રાખી. આપણે સભામાં જઈએ છીએ, સત્સંગમાં જઈએ છીએ, કથા વાર્તામાં જઈએ છીએ, એ કેના માટે જાય છે? આપણે ભગવાનને રાજી કરવા જઈએ છીએ. જે વ્યક્તિ સભા કરે છે એ એક ભગવાનનો દૂત છે, જે ભગવાન તરફ પાડે છે. પછી ધર્મકુળ પરિવાર હોય, સંતો હોય, હરિભક્તો હોય, હા, સભા પતી જાય કા સભાની પેલા તમે એને આદર ભાવથી મળી શકો અને કા સભાના વિરામ બાદ. પણ વચમાં સભા હોય, 500-700 જણા સભામાં બેઠા હોય અને પછી તમે છેક અડધી સભાએ કે સત્સંગે આવી અને જે સભા કરતા હોય એની પાસે જાઓ, એને જય સ્વામિનારાયણ કરો તો ઓછામાં ઓછી 5 થી 7 મિનિટ આમાં વહી જાય અને જે સભા કરતા હોય એનો આખો લેન્થ અને આખો પાવર એ કપાઈ જાય. મોટા સંતો કહેતા કે કથા વાર્તા છે ને જે કરતા હોય ને એને બધી આવડતી તો હોય, ખબર હોય, ચરિત્રની ખબર હોય, પણ સભામાં ધાર્યું ભગવાનનું થતું હોય. કેનું થતું હોય? અને જ્યારે સભામાં જે મહિમાની વાતો હાલતી હોય એ હરિભક્તોના હોકારા ઉપર હાલતી હોય કે હરિભક્તોને કેટલી મજા આવે છે, એ પ્રમાણે સભા કરનારો સભા કરતો હોય છે. તમને અડધી કલાક ભગવાનની વાતો કરી હોય તો મોઢું જ ન હલાવો, અત્યારની વાત કરું, તમે મોઢું જ ન હલાવો તો પછી સભા કરનારો ઢીલો પડી જાય. પણ તમે વાતે વાતમાં હોકારો આપતા હોય, ક્યાં એવી ભગવાનની મહિમાની વાત થાય, ત્યાં કોઈ તાલીનો અવાજ આવતો હોય કે હા હા હરે હરે ભગવાન સ્વામિનારાયણ પોતે કાંઈ એવી વાત આવે એટલે ભગવાન સ્વામિનારાયણ હરે હરે કરતા. શું કરતા? હરે હરે.
એટલે કે એ વાતનું સન્માન કરતા. હું તમને સન્માન કરવાનું નથી કહેતો, પણ જાગતા રહેવાનું કહું છું. હું રહું છું કે ભગવાનના મંદિરે ગયા હોય, સત્સંગ સભામાં ગયા હોય, ત્યારે એવી મર્યાદા હોવી જોઈએ કે સભામાં બેસનારા, સભા કરનારાને કોઈ જાતની ખલેલ ન થાય. બસ ભગવાનને રાજી કરવા છે. કાલવાણીની અંદર ભગવાન આપણે કુશળ કુંવરબાઈના જે પોટલું મોકલ્યું હતું, એ પોટલું સભાની અંદર ભગવાન સ્વામિનારાયણને અર્પણ કરવામાં આવ્યું. ભગવાનને ગમ્યું નહીં, પણ પોટલું બહુ ઇમ્પોર્ટન્ટ દેખાતું હતું, કારણ કે એ તો કુશળ કુંવરબાઈએ મોકલ્યું હતું. એટલે ભગવાને કીધું આમાં શું છે? તો કે એ ખબર નથી, પણ કુશળ કુંવરબાઈએ આ પોટલું મોકલ્યું છે. મહારાજે કીધું તો ખોલવું જોઈએ. અને કુશળ કુંવરબાઈનું જે પોટલું હતું ભગવાન શ્રી હરિએ ચાલુ સભામાં ખોલ્યું. ખોલ્યું તો એની અંદર અણીશુદ્ધ ચોખા હતા. શું હતા? જેને આપણે ઇંગ્લિશમાં રાઈસ કે ભાત કે. એટલે ભગવાન એવા સરસ ચોખા જઈને રાજી થયા. ભગવાને એમાંથી એક મુઠ્ઠી ચોખાની ઉપાડી અને આવી રીતે બે હાથમાં ચોખાને રમાડ્યા. પછી ભગવાન સ્વામિનારાયણે સંતો અને હરિભક્તોને પૂછ્યું કે આને શું કહેવાય? એટલે સંતોએ એમ કીધું કે મહારાજ આને ચોખા કહેવાય. એમ તો કે હા. મહારાજે પાછી અડધી કલાક ભગવાનની વાતો કરી, પાછા ચોખા હાથમાં લઈને ચોખાને રમાડ્યા અને મહારાજે કીધું સંતો ભક્તો આને શું કહેવાય? સંતો હરિભક્તે કીધું મહારાજ ચોખા કહેવાય. મહારાજે પાછી અડધી પોણી કલાક સત્સંગની વાતો કરી અને ચોખા હાથમાં લઈ અને ચોખાને રમાડ્યા. મહારાજે કીધું સંતો ભક્તો આને શું કહેવાય? ત્યારે સુરા ખાચરે કીધું કે ભણે ભણે મહારાજ, એક વાર પૂછો તોય ચોખા કહેવાય, ત્રણ વાર પૂછો તોય ચોખા કહેવાય, ને 17 વાર પૂછો તો ચોખા જ કહેવાય. પણ પૂછવાનું કારણ શું છે? ત્યારે ભગવાન સ્વામિનારાયણે કીધું કે અવા ચોખા થાહો ને તેથી અક્ષરધામમાં ભેગા રહેવાનું છે. અવા ચોખા થાહું ત્યારે કલ્યાણ તો થવાનું જ છે. ભગવાન સ્વામિનારાયણના પ્રસાદ લીધા છે, ભગવાન સ્વામિનારાયણના મંદિરના ઉત્સવ સમયમાં ભાગ લીધો છે, ભગવાન સ્વામિનારાયણ અર્થે તન મન ધન વાપર્યું છે, કલ્યાણ તો અવશ્ય થવાનું છે. પણ જ્યાં સુધી આજ્ઞા અને ઉપાસનામાં ફેર છે, ધર્મ નિયમમાં ફેર છે, ભગવાનની નિષ્ઠામાં ફેર છે, મૂળ સંપ્રદાયના આસરામાં ફેર છે, તો મોક્ષમાં ખામી ખામી ને ખામી છે. આ લાલજી મહારાજના શબ્દ છે, ભગવાન સ્વામિનારાયણના શબ્દ છે. માટે વિશેષે કરી જેમ બને એમ આપણે ધર્મમાં રહેવું, જેમ બને એમ વિશેષ ભક્તિ કરવી અને ખાસ આજ્ઞા અને ઉપાસના ભગવાનની બરોબર પારવી. આપણે ઠાકુરજીને રાજી કરવા છે.